નમસ્કાર ખેડૂત મિત્રો, જય શક્તિ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજ આપણે એક નવો વીડિયો લઈને આવી રહ્યા છીએ, જે આપણે જીરું, ચણા અને મેથો એમાં ફ્લાવરિંગમાં કઈ દવા સારું પરિણામ આપે છે અને જાંબુડિયામાં કઈ દવાનું પરિણામ સારું મળે છે એના વિશે થોડીક ચર્ચા કરશું. તો હાલ આપણે માનો કે જીરાનું વાવેતર કરેલું હોય તો જાંબુડિયાના અત્યારે હાલ થોડા ઘણા પ્રશ્નો ખેડૂતો ટૂંકમાં ફરિયાદ કરે છે, તો એના માટે સારામાં સારું રિઝલ્ટ આપતી પ્રોડક્ટ એટલે કે ગુરુ, જે પ્રોડક્ટ એક હર્બલ પ્રોડક્ટ છે અને આનું બહુ સારું એવું પરિણામ આપણને મળે છે. અને આનું પર 15 લીટર પાણીની અંદર 15 20 એમએલનો પ્રમાણ આવે છે અને આ દવા છાંટવાથી જાંબુડિયામાં ઘણો બધો ફાયદો થાય છે અને જાંબુડિયું જો કે જતું જ રહે છે. અને બીજી વસ્તુ કે આ દવાનો ખેડૂત મિત્રો તમે ઉપયોગ કરતા હોય તો ફરજિયાત આને પંપમાં સીધી નાખવી અને બીજી આપણી દવાઈઓ બનાવતા હોય એના જેમ ન બનાવવું, કારણ કે આને જો તમે દવા બનાવશો તો આ દવા ઉડી જશે ટૂંકમાં. એટલે આને કોઈ દવા જોડે તમે વાપરી શકો, પણ પાણીમાં મિશ્રણ કરીને નહીં, પંપમાં સીધું નાખીને વાપરવું, જેથી કરીને તમને પરિણામ બહુ જબરજસ્ત મળશે. અને બીજી વસ્તુ કે ચણામાં જાંબુડિયું હોય તો ગુરુ 25 એમએલ અને મેટ્રિક્સ, આનું પણ મેટાલેક્ઝિન, ટૂંકમાં મેટ્રિક્સ માર્કેટ આ કંપનીનું નામ છે, એડવાન્સ પેસ્ટિસાઇડનું આવે છે. પણ જો તમારે ટેકનિકલ ગોતવા ન જવું હોય તો ટેકનિકલ ઉપરથી લેવું હોય તો આમાં મેટાલેક્ઝિન 35% ટેકનિકલ ફંગીસાઇડ આવે છે. આ બેની જોડી બહુ સુપર છે અને જાંબુડિયું ટૂંકમાં આપણે જે ચણાની અંદર આવતું હોય, પીળીઓ છે કે જાંબુડીઓ છે, એમાં બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે. પછી બીજી વસ્તુ ખેડૂત મિત્રો કે કોઈ પણ ક્રોપની અંદર માનો કે જીરું, ચણા, મેથો અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર હોય તો એમાં ફ્લાવરિંગમાં વધારો કરવા માટે સારામાં સારી પ્રોડક્ટ નેક્સેક્સ ન્યુટ્રી સાયન્સની પીવી કરીને આવે છે, જે ટૂંકમાં અંદર તમામ પ્રકારના વિટામિન્સો આવે છે, એનું પણ બહુ જબરજસ્ત રિઝલ્ટ આવે છે. અને આ દવાનું માપ તમારે 15થી 20 એમએલ રાખવાનું હોય છે અને આ દવા કોઈ પણ દવા ભેગી મિશ્ર કરી અને તમે ઉપયોગ કરી શકો છો. અને બીજી દવા આવે છે ફ્લાવરિંગ માટે સ્ટીમ આલ્ફા, આનું પણ બહુ જબરજસ્ત રિઝલ્ટ મળે છે ફ્લાવરિંગમાં ટૂંકમાં, અને બહુ પરિણામ આના સારા મળેલ છે. આ બે ટૂંકમાં ફ્લાવરિંગ માટેની દવા છે અને આ રી જાંબુડિયા માટે છે. Thank you, આપનો ખૂબ ખૂબ આભાર.